Friends, welcome to Meaning in Gujarati channel. Sequence. Sequence શબ્દનો અર્થ ક્રમ, અનુક્રમ, ઘટનાક્રમ, સિલસિલો, હાર, ક્રમ પ્રમાણે સાથે લાગી આવતી વસ્તુઓ, પરંપરા, શ્રેણી, ચિત્રપટની ઘટના કે પ્રસંગ, નિષ્પત્તિ, ફળ કે પરિણામ થાય છે. Sequence શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We go to the classroom in sequence. એટલે કે અમે હારમાં વર્ગખંડમાં જઈએ છીએ. એક બીજું ઉદાહરણ જોઈએ. The questions should be asked in a logical sequence. એટલે કે પ્રશ્નો તાર્કિક ક્રમમાં પૂછવા જોઈએ. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.